Amreli માં હીરા ઉદ્યોગના માંધાતા ગોવિંદભાઈ ધોળકિયાના પુસ્તકનું વિમોચન હાથ ધરવામાં આવેલું હતું. આ તકે અનેક પદાધિકારીઓ, અધિકારીઓ અને સાથે સાહિત્ય રસિકો ઉપસ્થિત રહેલા હતા. ગુજરાતના હીરા ઉદ્યોગના માંધાતા અને અનેક સામાજિક સેવા કાર્યોના પ્રેરક બળ ગોવિંદભાઈ ધોળકિયા એટલે ગોવિંદ કાકાએ પોતાની આત્મકથા લખેલી છે. આ ગ્રંથ યુવા પેઢી માટે જીવનપથ બની શકે તેવું સત્ય ધરાવે છે. તેમની આત્મકથા Diamonds Are Forever So Are Morals ના ગુજરાતી સંસ્કરણને આવકારવા માટે અમરેલીના સાહિત્ય પ્રેમીઓ, ગોવિંદ કાકાના ચાહકો અને પુસ્તક પ્રકાશક R R Sheth and company દ્વારા શહેરની હોટલ લોર્ડ્સ ખાતે વિમોચનનું આયોજન થયું. આ પ્રસંગે ચાપરડાના બ્રહ્માનંદ વિદ્યાધામના અને ભારત સાધુ સમાજના અધ્યક્ષ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ, સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, પૂર્વ amreli જિલ્લા પંચાયતના પ્રમુખ જેનીબેન ઠુમ્મર, અગ્રણી શિક્ષણવિદ ગીજુભાઈ ભરાડ, વિદ્યાગુરુ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હરીશભાઈ મહેતા, આગેવાનો, શુભેચ્છકો સહિત ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેલા હતા.
આવનારો હોય છે કે જેના પૈસા એવી રીતે વપરાય છે કે પૈસા ઉગી નીકળે. પૈસા વાપરવાની જેને સાચી દિશા મળે એને પૈસા વાયવા કહેવાય. અને ગોવિંદભાઈની જીવન યાત્રા આ પ્રકારની છે એવું સચ્ચિદાનંદજીએ લીધું ને સાથે સાથે એને ઉમેર્યું કે મારા જીવન દરમિયાન આટલી નિર્મળતા અને આટલી સ્થિતપ્રજ્ઞતા સાથેનો કોઈ ધનાઢ્ય વ્યક્તિ મને જિંદગીમાં ક્યારેય મળ્યો નથી. આવું સ્વામી સચ્ચિદાનંદજીની વાત છે. અને એટલે જ એક તાલીમાર્થી તરીકે સુરત ગયા ત્યારે છ મહિના સુધી એક પણ પૈસાનું વેતન ન મળ્યું હોવા છતાં અને પહેલે મહિને કમાણા માત્ર એકસો ત્રણ રૂપિયા, એ વ્યક્તિ આજે છ હજાર લોકોને રોજી આજીવિકા પૂરી પડે છે, કરોડો રૂપિયા કમાય છે. પણ એની પાછળ જે જીવનના ત્રણ સિદ્ધાંતો એમણે એમની આત્મકથામાં વારંવાર નિરૂપ્યા છે, જેનું વિવરણ અહીં બધા જે બીજા લોકો કરવાના છે, છતાં આ વાત હું મારી કહેવાની રોકી શકતો નથી. એક એમણે લીધું કે દુનિયામાં સફળતા પ્રાપ્ત કરવા માટેનો જે પહેલો સિદ્ધાંત, પ્રામાણિકતા અને નૈતિકતા ખૂબ જ જરૂરી છે. અને એને કારણે જ એની આત્મકથાનું ટાઇટલ જ એવું છે કે Diamonds are forever, so are morals. જેમ હીરા શાશ્વત છે, જેમ હીરા નિરંતર છે, ચિરંતન છે, એ જ રીતે નૈતિક મૂલ્યો એ પણ શાશ્વત છે. એટલે આ